તો રાજકોટ-જેતપુર હાઇવે પર અતિ બિસ્માર રોડ રસ્તા અને ખાડા ભરેલ હાઈવે, ખોટી ટોલ વસૂલાત અને ટ્રાફિક જામથી પરેશાન લોકોએ કલેક્ટર કચેરી ખાતે જોરદાર દેખાવ કર્યા. જનતાના ઉગ્ર હક આંદોલનને કારણે થોડાક સમય માટે તંગદિલી છવાઈ, તો વિરોધ પ્રદર્શનમાં વેપારીઓ, ઉદ્યોગકારો, ટ્રાવેલ્સ એસોસિએશન, ગ્રામજનો અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. કોંગ્રેસના આગેવાન જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ, ગાયત્રીબા વાઘેલા હાજર રહ્યા અને સરકાર સામે કડક અવાજ ઉઠાવ્યો. બિસ્માર વૈકલ્પિક માર્ગની તાત્કાલિક મરામતની માંગણી કરવામાં આવી અને અવાજ હજુ ઉગ્ર બનશે તેવી વાત પણ કરવામાં આવી.
બારસો કરોડના રાજકોટ-જેતપુર હાઈવે નિર્માણના પ્રોજેક્ટમાં દોઢસો કરોડ ટેક્સ વસૂલ્યો, ટોલ ટેક્સ વસૂલ્યો, છતાં રોડ રસ્તા બિસ્માર છે, ધૂળની ડમરીઓ ઉડે છે. રિટર્ન જવું હોય કોઈએ તો એક સિંગલ લાઇનની પટ્ટી ખોલી છે, એટલે ચાર ખટારા સિંગલ લાઇનમાં એક બાજુ જતા હોય અને સામેથી ચાર આવતા હોય તો કોઈ નીકળી ન શકે. આટલું બેફામ તંત્ર બન્યું છે. બે દિવસ પૂર્વે સાડા ત્રણ ચાર કલાક ચાર એમ્બ્યુલન્સ બ્લોક થઈ ગઈ, લોકોના નિર્દોષ નાગરિકોના જીવન ગુમાયા અને એ છતાં તંત્રનું પાણી નથી હલતું. અને એટલા માટે સૌરાષ્ટ્રવાસીઓએ, રાજકોટવાસીઓએ અમે કોંગ્રેસ પરિવાર વતી નારો આપ્યો છે, રોડ નહીં તો ટોલ નહીં. આજે કલેક્ટરને કહ્યું છે કે તમે નેશનલ હાઈવે ઓથોરિટી અને અન્ય કર્મચારીઓની એક હાઈ પાવર મિટિંગ બોલાવો, કમિટીની રચના કરો અને તમે સૌરાષ્ટ્ર અને રાજકોટની જનતાને પત્રકારોના માધ્યમથી અવગત કરો કે તમે આવનારા દિવસોમાં શું કરવા માગો છો. જો તંત્રના પેટનું પાણી નહીં હલે તો આવનારા દિવસોમાં આનાથી વધારે પણ ઉગ્ર આંદોલન અમે શરૂ કરીશું, એ વાત નક્કી છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આગેવાનો લાલજીભાઈ દેસાઈ અને ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી, માલભાઈ આંબલિયાની આગેવાની હેઠળ રાજકોટ સિટીના ખાડા અને રાજકોટથી લઈ પોરબંદર સુધીના રોડ પર મહાકાય ખાડા પડ્યા હોય એને લઈ આજરોજ રોડ નહીં તો ટોલ નહીં એને લઈ કલેક્ટર કચેરીએ ઘેરાવ કરવા છે કે રાજકોટની જનતાનો અવાજ કોણ ઉઠાવશે? રાજકોટની જનતાનો અવાજ કોંગ્રેસ ઉઠાવી રહી છે. ત્યારે આજરોજ આપણે જોઈ રહ્યા છીએ કે અમારે કલેક્ટર સાહેબને લેખિત રૂપે દેખાડવા જવું પડે છે કે આવા હાડકા ભાગી જાય. આવનારા દિવસોની અંદર રોડ નહીં હજી પણ તમે હવા કરો તો આવનારા દિવસોની અંદર લોકો તમને માફ હોય.